આજે જોઈએ કે તમારું શરીર કેટલા ટકા સ્વસ્થ છે. એના માટે અહીંયા તમને આ વિડીયોની અંદર એક લાઈન દેખાતી હશે. એ લાઈન જ્યારે સ્ટાર્ટ થાય ત્યારે તમારે તમારો શ્વાસ છે એ રોકી દેવાનો છે અને પછી જોવાનું છે કે કેટલા ટકા સુધી તમે શ્વાસ રોકી શકો છો. મિનિમમ તમારે પચાસ ટકા સુધી તમારો શ્વાસ રોકીને રાખવાનો છે. આનાથી જો તમે ઓછો શ્વાસ રોકી શકો છો તો ખરેખર એકવાર તમારે દવાખાનાની અંદર જઈ ડૉક્ટરને તમારું શરીર બતાવવાની જરૂર છે, કારણ કે તમારા શરીરની અંદર ઘણી બધી બીમારીઓને પ્રોબ્લેમ હોઈ શકે છે. અને તમે એંસી ટકા સુધી તમારો શ્વાસ રોકી શકો છો તો એના શું ફાયદા છે એ આપણે હેલ્થ ટિપ્સના વિડીયો બનાવીએ છીએ, તો આપણા પેજને અથવા તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમને આગળના વિડીયોની અંદર ખબર પડી જશે. અને જો તમે સો ટકા સુધી તમારો શ્વાસ રોકીને રાખો છો તો ખરેખર યાર તમારું જે હેલ્થ છે એ બહુ મજબૂત છે, બહુ સારું છે. તો તમે તમારું આ ચેકિંગ થઈ ગયું હોય તો આ વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને એ પણ આવી રીતે એમના શરીરની હેલ્થ ચેક કરી શકે.